નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
આજરોજ શ્રી બહુચર માતાજીના નવીન મંદિરનું ખાતમુહૂર્ત ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, ગુજરાત સરકાર દ્વારા યાત્રાધામ બહુચરાજી ખાતે અંદાજિત રૂપિયા 80 કરોડના ખર્ચ 86.1 ફૂટ ઊંચા મુખ્ય શિખર સાથે હાલના મંદિરની જગ્યાએ બંને બાજુ પહોળું અને ઊંચું ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે. શ્રી બહુચર માતાજીનું મંદિર ટ્રસ્ટ સંચાલિત ચાલુ છે, જે બહુચર માતાજીના નવીન મંદિરનું ખાતમુહૂર્ત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ગુજરાત પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, જિલ્લા અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર, જિલ્લા પ્રભારી વર્ષાબેન દોશી, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક તેમજ આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.